બનાસકાંઠાના ચીભડા ગામે જંત્રી પ્રમાણે વળતર ન મળતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. પેલોસીઆઈ કંપનીના પાઇપલાઇનમાં કામ અટકાવીને ખેડૂતોએ પ્રદર્શન કર્યું, ત્યારે જંત્રી પ્રમાણે વળતર ન મળતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. યોગ્ય વળતર ન મળવા સુધી વિરોધ કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોના વિરોધને ધ્યાનમાં રાખીને કંપનીએ પોલીસની મદદ લીધી. કંપનીના અધિકારીઓએ પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી ફરીથી શરૂ કરી. તો ઉલ્લેખનીય છે કે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોના વિરોધ સામે કંપનીએ પોલીસ પ્રોટેક્શન લીધું છે અને ફરીથી કામ શરૂ કર્યું છે અને જંત્રી પ્રમાણે વળતર મળવું જોઈએ તેવું ખેડૂતો કહી રહ્યા છે.
આ કંપની દ્વારા જે પોતાની રીતે એવોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે એમાં જંત્રીના દસ ગુણા દસ ભાગ્યા કરી અને ખેડૂતોને ભરવા તમને દસ ટકા મળવા પાત્ર છે. દસ ટકામાં અમારા ખેડૂતોને કંઈ વળવાનું નથી, તો સૌ જાણે છે. હું આપ પત્રકાર મિત્રોના માધ્યમથી સરકારને જણાવવા માંગુ છું કે આ આટલા આ રીતે ખેડૂતો કેવી રીતે જીવી શકશે? અને અમારો અવાજ બનવા અમારો કોઈ ઉપકરણો લેવા વાળો અત્યારે અમારે કોઈ છે નહીં. હવે આ કંપની પોતાની મનમાની કરી, જે અમને આપ્યું છે કે પોતાના જે એડિશનલ કલેક્ટરનો સિક્કો મારીને અમે કઈ રીતે માની લઈએ કે આમાં સરકાર ઇન્વોલ્વ છે? અને કદાચ કંપનીને કામ કરવું હોય તો સ્ટેટ ગવર્મેન્ટની પરવાનગી નહીં લીધી હોય એ લોકોએ, સ્ટેટ ગવર્મેન્ટ પછી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની કોઈ પરવાનગી નહીં હોય, પછી તાલુકાની પરવાનગી નહીં હોય, પછી ગામની પરવાનગી નહીં હોય, એ એ તો એમની જોડે કઈ છે નહીં. અને ડાયરેક્ટ પ્રેશર કરી અને અમને ખેડૂતોને હેરાન કરી.
માંગણી અમારી એ જ છે કે અત્યારે આ જે જંત્રીના માંગ છે એક, અને એક અમારે ખેતરની સર્વે નંબરના જે અંદર પટ્ટાની અંદર જે પડે છે લાઈન, એ આખે આખા પટ્ટાનો સર્વે નંબર હોય એનો મને વળતર આપે અને જંત્રીના ભાવ મને દસ ગુણા કરીને આપે. આ રહ્યા જ અમારી માંગ છે. માંગ બીજું અમારે કોઈ લાઈન રોકવાનો કોઈ ઈરાદો બીજો નથી. અમને પૂરું પૂરતું પોષણ મળે, આના વળતર મળે, એ જ માંગ છે અમારી.
જો જંત્રીના પૂરા ભાવ મળતા નથી અને અમને જંત્રીના પૂરા ભાવ ના મળે તો અમારી જમીન હાલની તારીખમાં, જો હાલની તારીખ અઢાર પટા મીટરના પટામાં ચાલે છે, એ જમીન અમારી બંજર બની જાય છે. અમારી ફળદ્રુપ જમીન છે અને એ લોકો કહે છે કે તમારી જંત્રીના ભાવ નથી. અમારી જંત્રીના ભાવ ના હોત તો આ લોકો જમીન રાખી, એ જંત્રી ઊંચા ભાવ કેવી રીતે રાખી? અને અમારી જમીનની જો માર્કેટ કિંમત નથી તો એ એને જંત્રી ભાવે રાખવી જોઈએ ને. તો એ લોકોએ હાલની તારીખમાં આઈસીએલ કંપની વાળા જમીન રાખી છે, એ પણ ઊંચા ભાવથી ખરીદી છે. તો અમારે એ તો નક્કી જ છે કે અમારી જમીનની કિંમત તો ઊંચી છે જ. પણ જો આ મને જો આવીને આવી રીતે હેરાન કરે છે વારંવાર કે આ રીતે કે છે તમે જંત્રી નહીં મળે, તમે અહીંયા જો અહીંયા જો, અમને કોઈ જગ્યાએ જવા જવાબ મળતો નથી. એના માટે અમે આ લોકો ખેડૂત બધા એક થયા છીએ અને એક થઈને અમે કામ રોકાવીશું, એ પાકું છે.
हमारा यहाँ काम चल रहा है, जो ठेका है वो हमारे पास है, काम करने के लिए आए हैं। वर्टर से रिलेटेड जो भी है, आईओसीएल के एमडी साहब हैं, वो आएंगे, आपसे बात कर लेंगे। जो भी इश्यू है ये भी रखें और वो उसका सॉल्यूशन करने के लिए बात करने के लिए तैयार है।
किसान है उसका मुआवजा मांग रहा है, कैसे मिलेगा?
हाँ, मुआवजे के लिए कल एस डी एम सर, वो तो नहीं नहीं हम नक्की नहीं करते हैं, वो आई ओ सी एल से, गवर्नमेंट से नक्की होता है।
आपने नक्की किया वो मिलेगा?
तो वो अधिकारी ने कल अधिकारी आए थे और खेडूतों को सबको बुलाया भी था, एस डी एम साहब ने भी बुलाया था मीटिंग में, तो ये लोग उपस्थित नहीं हुए वहाँ। तो अभी भी बुला रहे हैं, जो भी इश्यू है उसको क्लियर करने के लिए एस डी एम साहब ने बुलाया है, दोनों पक्ष को बुलाया है, जो भी इश्यू है बैठ के क्लियर करने के लिए। ये उपस्थित हो उसके लिए वो तैयार है।